નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બાયડથી મળી રહ્યા છે. બાયડ બસ સ્ટેશનમાંથી મહિલાના ગળામાંથી દોરો ગુમ થઈ જતા બાયડ પોલીસ ટીમના જવાનોએ મહિલાને સોનાનો દોરો પરત કર્યો. બાયડ બસ સ્ટેશનમાં સાંજના સુમારે કપિલાબેન ઠાકોર જે આણંદ જવા માટે નીકળ્યા હતા, ત્યારે બાયડ બસ સ્ટેશનમાં સાંજના પાંચ વાગ્યાના સુમારે આણંદ જતી બસમાં બેઠા. બાયડના જૂના બસ સ્ટેશન નજીક કપિલાબેન ઠાકોરે ગળામાં પહેરેલ સોનાનો દોરો અચાનક ગુમ થઈ જવાથી બસમાં બૂમાબૂમ કરી. બસને એકાએક જૂના બસ સ્ટેશન નજીક સાઈડમાં ઊભી રાખીને ત્યારબાદ બાયડ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એનઆર રાઠોડ, જમાદાર રવિભાઈ, સંદીપભાઈ કોન્સ્ટેબલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા પોલીસ ટીમના જવાનો બસમાં તપાસ કરીને બસની અંદર બેઠેલ મુસાફરને તપાસ કરતા સોનાનો દોરો સીટ નીચે પડી ગયેલો હતો, જેથી બાયડ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એનઆર રાઠોડ તેમજ તેમની ટીમે આ મહિલાને સોનાનો દોરો પરત કર્યો.